જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે દહીં આલુની સબ્જી બનાવીશું. દહીં આલુની સબ્જી બનાવવા માટે આપણે 500 ગ્રામ જેટલા બટાકા લીધા છે. તો પહેલાં એને બાફી લેવાના છે. તો આ રીતે કટ કરીને બાફી લઈશું આપણે. છોડા હળતા જ પહેલાં એને બાફવાના છે. આ રીતે બટાકાને ધોઈ લઈશું આપણે. 2 ગ્લાસ પાણી અંદર લઈશું. બાફતી વખતે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. 3 સીટી વગાડી લેવાની છે આપણે. દહીં આલુની સબ્જીમાં આપણે લસણ આદુ એડ કરવાના છે. તો આદુને છોલી લઈશું. લસણ છોલીને રેડી રાખ્યું છે. આ રીતે એની છાલ કાઢી લેવાની છે આપણે. એને વાટી લઈશું પહેલાં આપણે. ડુંગળીને પણ સાથે સમારી જ લેવાની છે. આ રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે એને. 3 સીટી આપણે મારી લીધી છે. તો બટાકા આપણા બફાઈ ગયા છે સરસ રીતે. આ રીતે એને ઠંડા કરી લઈશું કાઢીને. બટાકા ઠંડા થાય ત્યાં સુધી આપણે દહીંનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો 5 ચમચી આપણે દહીં લઈશું. 5 ચમચી જેટલું આપણે દહીં લઈ લીધું છે. તો અડધી ચમચી હળદર એડ કરીશું. કશ્મીરી લાલ મરચું છે, મોરું છે, 1.5 ચમચી એ એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર છે. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે એને.
દહીંને આપણે રેડી કરી લીધું છે, તો આપણે ઢાંકીને એને મૂકી લઈશું સાઈડમાં. હવે આપણે બટાકા ઠંડા થઈ ગયા છે, તો પહેલાં એને છોલીને કમ્પ્લીટ કરી લેવાના છે. બટાકાને છોલીને આપણે રેડી કરી લીધા છે. તો આ રીતે આપણે મોટા મોટા પીસ પાડવાના છે એના. તમારા ઘરમાં કોઈ પણ સબ્જી ના હોય તો આ ફટાફટ થઈ જાય એવી સબ્જી છે. આપણે 10 મિનિટમાં રેડી થઈ જાય છે. અને બટાકા તો આમેય બાળકોને ખૂબ જ ભાવતા હોય છે. એક મોટા ચમચા જેટલું આપણે તેલ લઈ લીધું છે. ગરમ થાય એટલે પહેલા જીરું એડ કરી લઈશું. અડધી ચમચી જીરું લીધું છે. જે આદુ લસણની આપણે પેસ્ટ બનાવી છે એ પહેલા એડ કરી લઈશું. ડુંગળી એડ કરવાની છે. સરસ રીતે એને સાતળી લઈશું પહેલા. ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે, તો આપણે ગેસ પહેલા બંધ કરી લેવાનો છે. જે દહીંનું આપણે સ્ટફિંગ રેડી કર્યું હતું એ એડ કરી લેવાનું છે. ગેસ બંધ કરીને જ આપણે દહીં એડ કરવાનું છે, નહીતર પછી દહીં ફાટી જાય છે વધારે ગરમ કરીએ તો. સરસ રીતે પહેલા એને હલાવી લઈશું. ગેસ હવે ચાલુ કરવાનો છે. આપણે સરસ રીતે હલાવી લીધું છે, તો ગેસ એકદમ ધીમી આંચ રાખવાની છે ગેસની. સરસ રીતે આપણે દહીંને મિક્સ કરી લીધું છે અંદર. એક ગ્લાસ પાણી લીધું છે, એ એડ કરી લેવાનું છે આપણે. ગેસની હાઈ ફ્લેમ પર એને ઉકળવા દેવાનું છે. 5 મિનિટ આપણે ઢાંકીને રવા દઈશું એને. સરસ રીતે ઉકળી ગયું છે, તો આપણે જે બટાકા બાફ્યા છે એ એડ કરી લેવાના છે.
તો આપણે આમાં મસાલો કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. બટાકા બાફવામાં એડ કર્યું છે એટલે એ પ્રમાણે આપણે એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો, કસૂરી મેથી લીધી છે એ એડ કરી લેવાની છે. કસૂરી મેથીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે આ સબ્જીમાં. 5 મિનિટ ઢાંકીને એને ઉકળવા દઈશું. પહેલા 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. ગયું છે. ગેસ આપણે બંધ કરી લઈશું. લીલા ધાણા ઉપર એડ કરી લેવાના છે.
મસ્ત ફોટો આવ્યો.
સબ્જી રેડી થઈ ગઈ છે, તો આપણે સર્વ કરી લઈશું એને. આપણી દહીં આલુની સબ્જી રેડી થઈ ગઈ છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.